સમાચારમાં વાત કરીએ સિદ્ધપુર શહેરની, તો સિદ્ધપુર તાલુકાનું કોટ ગામ પણ અનોખી રીતે ઉજવણી કરીને રામમય બન્યું. બાવીસ જાન્યુઆરી એટલે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામની અયોધ્યામાં મંદિર પ્રાણ પ્રતિષ્ઠા દિવસે જ્યારે સમગ્ર દેશ ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા દિવસની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે સિદ્ધપુર તાલુકાના કોટ ગામે પણ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી જ શ્રી રામ મંદિરે લોકોની ભીડ જોવા મળી હતી, ત્યારે ગામના એક ઉત્સાહિત યુવાન દ્વારા સવારથી જ નાસ્તાનું આયોજન પણ કરાયું હતું. તેમજ ઘરે ઘરે મીઠાઈ, ધ્વજ અને માટીના કોડિયા આપીને ઉજવણી કરાઈ હતી. સાથે સાથે ગામના ઉત્સાહી યુવાનો દ્વારા બપોરે મહાઆરતી, રાત્રે જમણવાર અને રાત્રે સરસ મજાના ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડાયરામાં ભજનીક કલાકારો અને ભજનની રમઝટ બોલાવીને ભક્તોને ડોલાવ્યા હતા. તેમજ કોમેડી કલાકારોએ બાળકોને મોજ કરાવી હતી. સાથે સાથે એક મેસેજ પણ આપ્યો હતો કે નાના ભૂલકાઓએ મોબાઈલનો ઉપયોગ ટાળવો જોઈએ તેમજ અભ્યાસમાં ધ્યાન આપવું જોઈએ, એવું સરસ મજાનું નાટક પણ ભજવ્યું હતું. આ ડાયરામાં નાના બાળકો, સ્ત્રીઓ, યુવાનો, વડીલો બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ગામના યુવાનો દ્વારા આખા દિવસના પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો, જેમાં આખું કોટ ગામ, દરેક સમાજ સહભાગી થયો હતો અને દરેક સમાજે બહુ સહયોગ આપ્યો હતો. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.